નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ખજૂરભાઈની ટીમના દેવલભાઈ મકવાણાને તો આપણે બધા ઓળખીએ છીએ મિત્રો. હાલમાં જ તેની રાજકોટમાં મિત્રો સગાઈ થઈ છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે બંનેની જોડી કેટલી ખૂબસૂરત લાગી રહી છે. તો મિત્રો, વિડીયોમાં તમે જરૂર બતાવજો કે મિત્રો, આ દેવલભાઈ મકવાણાની જોડી તમને કેવી લાગી. મિત્રો, કે દેવલભાઈ મકવાણા મિત્રો ખજૂરભાઈ સાથે ઘણા સમયથી કોમેડિયનમાં કામ કરતા હતા. હાલમાં જ મિત્રો તે સેવામાં પણ જોડાયા છે. મિત્રો, ખૂબ જ મોટું યોગદાન આપી રહ્યા છે. મિત્રો, જ્યારે ખજૂરભાઈએ સેવા કાર્ય ચાલુ કર્યું હતું ત્યારથી અત્યાર સુધી દેવલભાઈ મકવાણાનો ખૂબ જ મોટો હિસ્સો રહ્યો છે મિત્રો સેવા કાર્યમાં. એ માટે લાયક થઈ જાય મિત્રો કે ખજૂરભાઈ જે ગરીબોના બેલી છે, જેમની સાથે તેની ટીમ પણ ખૂબ જ સહયોગ આપી રહી છે મિત્રો. તો ખજૂરભાઈ માટે અને ખજૂરભાઈની ટીમ માટે એક લાઇક થઈ જાય અને કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો કે આ દેવલભાઈ મકવાણાની જોડી તમને કેવી લાગી. મિત્રો, કે આપને તો ખૂબ જ સુંદર જોડી લાગી રહી છે મિત્રો, તો તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અને દેવલભાઈ મકવાણાને કોમેન્ટમાં શુભેચ્છા જરૂર પાઠવજો મિત્રો, કે ગરીબોના બેલી એવા ખજૂરભાઈની ટીમના દેવલભાઈ મકવાણા માટે મિત્રો શુભેચ્છા પાઠવવી તો જરૂરી છે મિત્રો, કેમ કે જે ગરીબોની પાછળ મિત્રો રાત દિવસ નિસ્વાર્થ ભાવે કાર્ય કરે છે તેના માટે બસ આપણે એટલું ના કરી શકીએ તો મિત્રો શું વાત કહેવાય. તો દેવલભાઈ મકવાણાને કોમેન્ટમાં જરૂર શુભેચ્છા બનાવજો મિત્રો. હંમેશા ખજૂરભાઈ પોતાની ટીમને મિત્રો ટીમ મેમ્બર તરીકે નહીં પણ મિત્રો ફેમિલી મેમ્બર તરીકે રાખતા હોય છે મિત્રો. ખજૂરભાઈ પણ અવારનવાર ઇવેન્ટમાં કહ્યું છે, આજે હું કંઈ પણ છું માત્ર ને માત્ર મારી ટીમના કારણે છે. તો મિત્રો બસ ખજૂરભાઈ સાથે તેની ટીમને પણ સપોર્ટ કરવો છે મિત્રો. ખજૂરભાઈ જ્યાં પણ જાય છે ત્યાં પણ કહેતા હોય છે કે મારી ટીમ ખૂબ જ મને સપોર્ટ કરી છે, ટીમના કારણે જ આજે 281 ઘર બની રહ્યા છે મિત્રો, કે ખજૂરભાઈ 281 ઘર બની રહ્યા છે અને 281મું ઘર હાલમાં મહેસાણામાં બનાવી રહ્યા છે. તો ખજૂરભાઈ માટે એક લાઇક થઈ જાય મિત્રો. વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો મિત્રો, જેથી ગુજરાતમાં બધા જ લોકોને ખબર પડે કે દેવલભાઈ મકવાણાની સગાઈ થઈ ચૂકી છે.